નીતિ અપનાવી છે. અમે એ લેટર લખ્યો છે. ઘણાયના મકાન જે પહેલા તૂટતા હતા એ હવે બચી ગયા છે. ઘણાયના જે 3 ફૂટ ઓછા હતા એના બદલે 6 ફૂટ વધારી દીધા છે. તો ઘણું આમાં ખોટું થઈ રહ્યું છે.
ઓલાને કહી દીધું કે આ લોકો પટ્ટી પહેરી હતી, સરકાર પૈસા દે, એના ઉપર ઘા કરશો તો વાંધો નહીં, બાકી પટ્ટી આ ઓલા વગર આવે ને એ બિચારા બધા સાદા સીધા માણસો, આ લોકો ઉપર ઘા કરો તો વાંધો નહીં, સરકાર દેશે, બરાબર ને?
અમે કાયદાથી હાલી છીએ, તમે કાયદાથી હાલો. અમે કાયદાનું માન કરી છીએ, તમે કાયદાનું
સંવિધાન જિંદાબાદ, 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 સંવિધાન જિંદાબાદ.
મળી છે ખાલી 10 તારીખ સુધી. 10 તારીખે હાઈકોર્ટમાં જે જે જે
જે ચુકાદો
જે હાઈકોર્ટનો ચુકાદો છે ને અમારા બધાયનો ચુકાદો છે.
આટલા
પણ 10 તારીખ સુધી રાહ જોવો, અમે હાથ જોડીને પ્રાર્થના કરી.
10 દિવસમાં તમારું કઈ નહીં વહી જાય ને અમારું
અમારું કાંઈ નહીં જાય.
10 દિવસ.
10 દિવસ.
10 દિવસનું કીધું છે, ખાલી 10 દી રાહ જોવા. 30 તારીખ તો થઈ ગઈ, 1 થી 10 છે, 9 દિવસ છે.
માનીને હાલી છીએ, તમે કાયદામાં
અમે રિક્વેસ્ટ કરીએ છીએ તમને.
રજિયા રજિયા રજિયા.
ના ના સાહેબ, ના સાહેબ, અમે ભલે અમારે જીવ દેવો પડે, અમારે બધા ભલે જીવ દેવો પડે સાહેબ. સાહેબ,
અમારા ઉપરથી બુલડોઝર જશે, બાકી બુલડોઝર નહીં જાય.
સોસાયટીમાં તમે જુઓ, ચાર ચાર જગ્યાએ રોડ નાખ્યા છે કે ખરી રીતે ચાર ચાર જગ્યાએ ન હોય. પોલીસ સાહેબથી તમારા કહેવાથી અમે લોકોએ, મારા પપ્પાએ એને રોડ દીધો, વચ્ચેથી દીધો, આમની કોરથી દીધો, આમની કોરથી દીધો. આ ડીપી નીકળે છે, અમને ખબર છે સાહેબ, પણ અમુક ઘર કાયદેસર રીતે નથી જતા અને આ લોકોએ ખોટું કર્યું. અમારું ખાલી
કોર્પોરેશન હારે વાત કરો, કોર્પોરેશન હારે તમે દલીલ કરો. બાકી અમારી હારે કઈ
મને પાડવાનો ઉપરો ચડ્યો છે એ તો સામે આવો. હજી સુધી કોઈ પબ્લિક ની સામે કોઈ નથી આવ્યા. આઈ રહ્યો.
જાની સાહેબ, ભુજના પેટનો ભિખારી 100 વીઘા જમીન લીધી છે, 100 વીઘા વેચાઈ ગયું છે. અને તો
100 વીઘા જમીન લીધી છે. ભ્રષ્ટાચાર કરીને.
મારો ને લાવો લાવો લાવો, ગાડી લાવો, હાલો. 108 નથી આપણી પાસે, અહીંયાથી લઈ લ્યો ને.
તમારો ઘરવાળો પડ્યો હોય, તમે જતા રહેશો.